નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 12 ઘનફળ અને પૃષ્ઠફળ ચેપ્ટર, એની અંદર પહેલું સ્વાધ્યાય એટલે કે સ્વાધ્યાય 12.1, એની અંદર આપણે આ વિડીયો લેક્ચરમાં પ્રથમ 4 દાખલાનો અભ્યાસ કરીશું. તો જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા છે તે લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. અને ખાસ મેં આની આગળના લેક્ચરમાં અને આગળના વિડીયો લેક્ચરમાં કીધેલું કે આ સંપૂર્ણ જે પાઠ છે એ સૂત્ર પ્રમાણે છે અને આપણે બધા સૂત્ર આકૃતિ સાથે સમજેલા છે, બરોબર? તો સૂત્ર આપણને જેટલા યાદ હશે એટલે આપણને દાખલા ગણવાની ખૂબ જ મજા આવશે અને સમજાશે તો અલગ જ, બરોબર? કમ્પ્લીટ દાખલો આવડી જશે. તો હવે જે વિદ્યાર્થીઓ નવા છે તો એ સૂત્રોની થિયરી ક્યાંથી લેવાની છે, બરોબર? ક્યાં જોવી સર અમારે? તો વિદ્યાર્થી મિત્રો, પ્લે સ્ટોર, તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર હોય છે, બરોબર? બધાને ખબર જ છે. એની અંદર Ved Digital Education આવું સર્ચ કરશો એટલે એની એપ્લિકેશન આવશે. એ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરી ઓપન કરો, મોબાઈલ નંબર નાખી અને રજિસ્ટ્રેશન કરો એટલે ઓટીપી દ્વારા રજિસ્ટ્રેશન થશે. રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમને આપ એક પેજ જોવા મળશે. તમે તો અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, તમારી સામે જ છે આ પેજ, બરોબર? કે ધોરણ 9 અને 10ના ગણિત વિજ્ઞાનના, ધોરણ 9 અને 10 ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે, નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર તમે પેડ કોર્સની અંદરથી ડાઉનલોડ પણ કરી શકો અને જોઈ પણ શકો છો. એ સિવાય 3થી 12ના ધોરણ 3થી 12ના વિડીયો તો ખરા જ, બરાબર? આ સિવાય એક એક્ઝામ પેપર નામનું પણ એક આમાં તમને એક બટન એટલે કે ફોલ્ડર જોવા મળશે. તો એની અંદર તો વિદ્યાર્થી મિત્રો ખાસ જે પરીક્ષાઓ હોય સેમ 1 સેમ 2, બરોબર? અને ખાસ 10મા ધોરણ એટલે તમારા માટે બોર્ડ એક્ઝામ જે હોય એ આવવાની હોય તો એના પ્રિપેરેશન માટે, એના અગાઉ તૈયારી માટે આપણે મોસ્ટ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પેપરો સંપૂર્ણ પીડીએફ સ્વરૂપે તમને અહીંથી જોવા મળશે, બરોબર? તમે અહીંથી જોઈ શકો, ડાઉનલોડ કરી શકો, એનું સોલ્યુશન સાથે હશે, જેથી કરીને તમે સોલ્યુશન સાથે તૈયારી કરતા હશો એટલે કોઈપણ દાખલામાં અટવાવશો તો તમને અટવાશો નહીં, બરોબર? કારણ કે સાથે શું હશે? સોલ્યુશન આપણે જોઈ લઈએ એટલે જ્યાં અટવાણા હતા એ આપણું ક્વેરી છે એ સોલ્વ થઈ જાય. ક્લિયર? બરોબર? ટૂંકમાં આપણે માહિતી આપી દઈએ એપ્લિકેશન વિશેની. તો કે ધોરણ પસંદ કરો, ધોરણ પસંદ કર્યા પછી એનો વિષય આવશે ધોરણને લગતા, બરોબર? એમાંથી કોઈ વિષય પસંદ કરશો એટલે ચેપ્ટર, સિલેક્ટ ચેપ્ટર આવું લિસ્ટ ખુલશે. એમાંથી આપણે જે પાઠની તૈયારી કરવાની છે એ પાઠ ઉપર ક્લિક કરશો એટલે જેવું પાઠ ઉપર ક્લિક કરશો તો એ પાઠને અંદર જેટલા પણ વિડીયો લેક્ચર હશે, બરોબર, ગણિત હોય તો શું હોય, થિયરીનો વિડીયો લેક્ચર હોય, સ્વાધ્યાયના અલગ અલગ દાખલાના વિડીયો લેક્ચર હોય, બરોબર, તો એ તમે સ્ટેપ બાય સ્ટેપ વ્યવસ્થિત જોઈ અને તૈયારી તમારી સારી કરી શકો છો. રેડી? તો ચાલો હવે આપણે શરૂ કરીએ સ્વાધ્યાય 12.1. બરોબર, એને એક સૂચના ખાલી વાંચી લેજો કે જો પાયનું મૂલ્ય આપેલું ન હોય ત્યારે શું લેવાનું? 22ના છેદમાં 7. તો આપણે આના આગળના ચેપ્ટરમાં પણ એવું જ હતું ને, એમાંય પાય આવતો જ હતો, એને સેમ જ વસ્તુ હતી કે ભાઈ મૂલ્ય ન આપ્યું હોય તો આપણે 22ના છેદમાં 7 લેવાનું, અને જો તમને એને કેવું જ હશે કે 3.14 લ્યો તો તમને કાઉન્સની અંદર એ આપી દેશે કે ભાઈ 3.14 પાય બરાબર 3.14. ક્લિયર? ચાલો પેલો દાખલો જોઈએ આપણે, શું કહે છે. દાખલા નંબર 1, બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 64 સેન્ટીમીટર ક્યુબ છે. રેડી? તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું પૃષ્ઠફળ શોધો. હવે જો તમને માત્ર આપેલું છે ઘનફળ, એ પણ કોનું? ઘન એટલે સમઘનનું, અને એના ઉપરથી તમારે શું મેળવવાનું છે? લંબઘનનું પૃષ્ઠફળ. તો લંબઘનમાં તો ત્રણ વસ્તુઓ જોઈએ, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. આપણી પાસે એક કોઈ નથી, તો પહેલા આપણે એ ગોતવી પડશે. પણ આ ક્લિયર કીધેલું છે વિદ્યાર્થી મિત્રો, અને આ દાખલો ઘણી વખત પૂછાઈ પણ ગયેલો છે બોર્ડની અંદર, એટલે કે આઈએમપી દાખલો કહી શકાય. આપણે ક્લિયર કીધું છે કે બે ઘનને જોડવાથી, બરોબર, જો બે ઘન બાજુ બાજુમાં જોડીએ એટલે શું બની ગયું? તો કે સર લંબઘન બની ગયું. રેડી ને? એ તો ખબર પડે ને, બે ઘનને હું બાજુ બાજુમાં જોઈન્ટ કરું આ રીતે એટલે લંબઘન બની જાય છે. જો કેવી રીતે હું તમને આકૃતિ સાથે સમજાવું છું, જોજો. હા, અને આકૃતિ દોરવાની પરીક્ષાના પેપરની અંદર પણ જ્યારે પેપર આપણે લખતા હોઈએ અને આ દાખલો આવ્યો છે તો આની આકૃતિ વ્યવસ્થિત દોરવાની, બરોબર. અમારે બે લંબઘન સમઘન જોડવા છે ને, તો હું જો આ રીતે કરીશ બાળકો, જો આ દોરતા શીખવાડું. અહીંયા એક ઉપરથી ગેપ છોડી લીટી કરવાની, પછી નીચેનો એક ગેપ છોડી લીટી કરવાની, બરોબર, આ રીતે. અને પછી જે દોરી છે ને એને જોઈન્ટ કરી દો આવી રીતે. જોયું? થઈ ગયા બે સમઘન બાજુ બાજુમાં, બે સમઘન બાજુ બાજુમાં આવી ગયા મસ્ત રીતે, બરોબર ને? હવે આ સમઘન બાજુ બાજુમાં બની ગયા છે. હવે આપણી પાસે એક જ સમઘન હતો ને, પહેલા તો કેટલા સમઘન હતા? એક જ સમઘન હતો, બરોબર. હા, ઉભા રહેજો એક જ મિનિટ. અહીંયા ઉપર દોરીએ અને અહીંયા નીચેની તરફ દોરીએ, બરોબર, એટલે વ્યવસ્થિત તમને દેખાઈ જશે આગળ. જો હવે ક્લિયર થયું, થઈ ગયા બંને સમઘન બાજુ બાજુમાં આવી ગયા, બરોબર. તો હવે આમાંથી પ્રત્યેકનું એટલે કોઈ એકનું ઘનફળ આપ્યું છે. હવે જો આપણે જાણીએ છીએ કે સમઘનનું ઘનફળ એટલે એલ ક્યુબ, અને એ કેટલું છે? 64 centimetre cube. Ready? ચાલો હવે આના ઉપરથી બાજુ ગોતવાની, એટલે એલ તો આ 64ને શેમાં મૂકી દેવાનું? ઘનમૂળમાં, કારણ કે ઘન બરાબરની સામે જાય એટલે શું બનાવે? ઘનમૂળ બનાવે. અને 64નું ઘનમૂળ એટલે કેટલું? 4 સેમી, બરોબર? 4 ચોકે ચોકે 16 ચોક 64, રેડી? 4. એટલે તો ફિક્સ થઈ ગયું કે દરેક સમઘનની લંબાઈ 4 છે, બરોબર? હવે બાજુમાં જોડ્યું એટલે આ સમઘન 4નું હતું, બીજું બાજુમાં જોઈન્ટ કર્યું એનું જ છે, બે સમાન છે, તો એ 4નું જ થશે. ખ્યાલ આવ્યો? બરોબર? એટલે હવે આપણે શું લખીશું? જે લંબઘન બન્યું છે ને એના માટે, લંબઘન માટે લંબાઈ બે બાજુ બાજુમાં આવ્યા એટલે 4 + 4 એટલે 8 સેમી એની લંબાઈ થઈ. પહોળાઈ નહીં વધે કારણ કે એનું જ સમઘન છે જે લંબઘનમાં કન્વર્ટ થયું છે. ઊંચાઈ પણ નહીં વધે, શા માટે? કારણ કે એનું જ સમઘન છે અને બાજુ બાજુમાં જોઈન્ટ કર્યું. એક સમઘનની ઉપર બીજું સમઘન મૂક્યું હોત તો ઊંચાઈ બદલે, લંબાઈ ન બદલે, પહોળાઈ તો બદલવાની જ નથી, બરોબર? એટલે એની ઊંચાઈ પણ કેટલી રહેશે? 4, અને પહોળાઈ પણ કેટલી રહેશે? 4. ક્લિયર? બરોબર? હવે શું માગ્યું? લંબઘનનું કુલ પૃષ્ઠફળ. અરે મિત્રો, સૂત્ર આવડે એટલે દાખલો આપણો પૂરો થઈ જાય. જો લંબઘનનું કુલ પૃષ્ઠફળ આવી ગઈ સંયોજિત આકૃતિ. આને સંયોજિત આકૃતિ કહેવાય, ભલે એક સરખી છે પણ બે છે ને, બરોબર? તો શું આવે? બે કૌંસમાં લંબાઈ પહોળાઈ, પહોળાઈ ઊંચાઈ, ઊંચાઈ ગુણ્યા લંબાઈ. ચાલો, બે કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે 8 ગુણ્યા 4 પ્લસ પહોળાઈ ઊંચાઈ 4 ગુણ્યા 4 પ્લસ ઊંચાઈ લંબાઈ 4 ગુણ્યા 8. ચાલો હવે ગુણાકાર કરીએ, સરવાળો કરીએ અને ફરીથી બે સાથે ગુણાકાર કરીએ. 4 અઠા 32, ચોકે ચોકે 16, 4 અઠા 32. ચાલો 32 32 અને 64 એટલે 16 પંચાને 80, એટલે કેટલા થશે ત્યાં? 80 સરવાળો થશે. એટલે 2 ગુણ્યા 80, તો 2 ગુણ્યા 80 એટલે 160. ક્ષેત્રફળ પૃષ્ઠફળ હોય એટલે શું આવે? સેન્ટીમીટરનો સ્ક્વેર. ઘનફળ હોય તો ક્યુબ, બરોબર? આપણી પાસે માંગ્યું છે પૃષ્ઠફળ એટલે સેન્ટીમીટરનો ક્યુબ. જો આ ઘનફળ આપ્યું હતું તો આપ્યું હતું સેમી ક્યુબ. રેડી? આપણે ક્ષેત્રફળ છે તો વર્ગ કરી દેવાનો જવાબમાં એકમમાં. રેડી છે? ઈઝી દાખલો, બરોબર? ચાલો નેક્સ્ટ બીજો સમ જોઈએ. એક પોલા અર્ધગોલક ઉપર. ચાલો હવે એક આપણે અર્ધગોલક દોરવો પડશે ને. આ એક આપણે લીટી કરીએ અને આપણે દોરીએ અર્ધગોલક. ચાલો પરિકરની મદદથી મિત્રો વ્યવસ્થિત આકૃતિ દોરવાની, જેથી કરીને આકૃતિ મસ્ત દેખાય. બરોબર? એક આપણે દોરીએ પોલો અર્ધગોલક. રેડી? ચાલો ચાલો, આને આપણે આ રીતે દોરી દઈએ ને ચાલશે. આ થયો પોલો અર્ધગોલક. ટૂંકમાં તમારા ઘરે વાટકો હોય કે નહીં, શાક લેવાનો, છાશ લેવાનો, એને અર્ધગોલક કહેવાય. બરોબર? એક પોલા અર્ધગોલક ઉપર એક પોલો નળાકાર બેસાડેલો છે, એટલે આના ઉપર એક નળાકાર ફિટ કરવાનો છે ભાઈ. આ રીતે, આ રીતની કંઈક આકૃતિ જનરેટ થાય છે મારે. બરોબર? પોલા અર્ધગોલક ઉપર શું મૂકી દેવાનો છે? એક નળાકાર મૂકવાનો છે. રેડી? ચાલો, આ મેં મૂકી દીધો પોલા અર્ધગોલક ઉપર એક નળાકાર. ચાલો, આ આવી ગયો નળાકાર. શેના ઉપર? ટૂંકમાં વાટકા ઉપર નળાકાર મૂકેલો છે. અર્ધગોલકનો વ્યાસ 14 સેમી છે. જો અર્ધગોલકના ઉપર શું મૂક્યું છે? નળાકાર. એનો મતલબ કે બંને વસ્તુ સરખા જ બંધ બેસતી છે, એટલે બંનેનો વ્યાસ 14 જ થાય. બરોબર? તો ડાયરેક્ટ આપણે એવું જ લખવાનું, નળાકારની ત્રિજ્યા બરાબર શું આવે? અર્ધગોલકની ત્રિજ્યા. નળાકારની ત્રિજ્યા બરાબર શું લેવાનું? અર્ધગોલકની ત્રિજ્યા. કારણ કે વ્યાસ આપ્યો છે એના ઉપરથી ત્રિજ્યા આવશે, એટલે બંનેની ત્રિજ્યા સમાન છે, એટલે આર બરાબર કેટલો છે વ્યાસ? 14 સેન્ટીમીટર. એટલે 14ના છેદમાં 2, એટલે ત્રિજ્યા બંનેની આવશે 7 સેમી. અને આ જે વાસણ બન્યું એની કુલ ઊંચાઈ, એટલે વાસણની છે હો મિત્રો, જોજો નળાકારની નથી, વાસણની ઊંચાઈ છે કેટલી? 13 સેમી. 13 સેમી એટલે કે અહીંયાથી અહીંયા સુધી 13 સેન્ટીમીટર ઊંચાઈ વાસણ ધરાવે છે. તો વાસણની અંદરની સપાટીનું પૃષ્ઠફળ એટલે કે વક્ર સપાટી કે ક્ષેત્રફળ. તો પેલા આકાર જોવો જી, ક્યાં બે આકાર છે? તો કે એક છે નળાકાર અને એક છે અર્ધગોલક. તો અર્ધગોલક હોય તો 2 પાય આર સ્ક્વેર, તો આર આવી ગયો, વાત પતી ગઈ, એના માપ બધા હાજર છે. પછી નળાકાર છે તો 2 પાય આર એચ, તો આર છે એચ નથી, બરોબર. તો નળાકારની ઊંચાઈ એટલે જો આટલી થાય મિત્રો, અહીંથી શરૂ થાય અને અહીંયા સુધી નળાકારની ઊંચાઈ આવે, અને બાકીનો જે છેડો લીધો એ તમારો અર્ધગોલકના વાટકાની ત્રિજ્યા હોય. એટલે તમારે શું કરવું પડે? તો કે કુલ ઊંચાઈ જે વાસણની છે ને એમાંથી તમારે અર્ધગોલકની ત્રિજ્યા કાઢવી પડે. એટલે આ રીતે ચાલો, નળાકારની ઊંચાઈ એને આપણે કહીએ એચ. શું કહીએ? એચ. 13 માઇનસ ત્રિજ્યા કરવી પડે, એટલે 13માંથી 7 ગયા એટલે એચ મળે 6 સેમી. પૂરું. સૂત્ર મૂકીને સાદુરૂપ. વાસણની સપાટીનું પૃષ્ઠફળ, હા બહુ લખવું બધું પડે હો ભાઈ. પેલો આકાર એક આવે નળાકારની વક્ર સપાટી, સીધા સૂત્ર ન ચાલે, અને બીજું આવે અર્ધગોલકની વક્ર સપાટી. હવે બંનેના સૂત્ર મૂકી દઈએ. રેડી? ચાલો, નળાકારની વક્ર સપાટી સૂત્ર તો યાદ હોવા જોઈએ ને, 2 પાઈ આર એચ. અર્ધગોલકની 2 પાઈ આર સ્ક્વેર. સામાન્ય નીકળે છે, પેલા એ કાઢી લેવાના, સાદુરૂપ આપવા મજા આવે. 2 પાઈ આર નીકળે, વધુ હું એચ પ્લસ આર. રેડી? હવે કિંમત મૂકતા જઈએ. 2 પાયનો ઉલ્લેખ કર્યો નથી, 22 સપ્તમાંશ, ત્રિજ્યા આપેલી છે 7, કૌંસમાં ઊંચાઈ શોધી 6, ત્રિજ્યા 7. હવે ઉડે છે, હા, 7 7 જાય, 22 ગુણ્યા 2 44 ગુણ્યા 6 ને 7 13. હવે 44 ગુણ્યા 13 કરવાના છે. 44 એકુ 44, 0 4 તેરી 12 ને 1 13, બરોબર? 2 7 5, 572. કેટલું આવશે વિદ્યાર્થી મિત્રો? 572, બરોબર? 572 સેન્ટીમીટર સ્ક્વેર શું આવે છે? આ આપેલા વાસણની અંદરની કુલ પૃષ્ઠફળ, વાસણની અંદરની કુલ વક્ર સપાટી, વાસણનું કુલ ક્ષેત્રફળ. ક્લિયર? ચાલો નેક્સ્ટ દાખલા નંબર 3 ઉપર જઈએ. અર્ધગોલકની ઉપર શંકુ, ફરીથી વાટકો દોરવાનો. ફરીથી શું દોરવાનું છે? વાટકો ઘરે છે ને, તો એ ફરીથી ડ્રો કરવાનો. રેડી? ચાલો, ઓકે, આકૃતિ દોરવાની હો ભાઈ, મસ્ત લાગે તો જ. ચાલો, અર્ધગોલક, એની ઉપર શું છે? શંકુ. એની ઉપર શું છે મિત્રો? શંકુ. બરોબર, બરોબર. આની ઉપર આપણે શંકુ દોરવાનો છે. ચાલો, અર્ધગોલક દોરીએ ને આપણે પહેલા. એ આખું ગોલક થઈ ગયું તો આપણે અડધું દોરવાનું છે. રેડી? ચાલો, આ અર્ધગોલક થાય છે તૈયાર. ઓકે, અને આ તમારો અર્ધગોલકનો વાટકો તૈયાર. હવે આની ઉપર શંકુ એટલે ત્રિકોણ બનાવવો પડશે ને, બરોબર? તો આ રીતે એક અહીંથી આમ અને એક અહીંથી આમ. ટૂંકમાં તમે જોયું હોય તો ભમરડો જોયો ને, ભમરડો, બરોબર? એ અર્ધગોલક ઉપર શંકુ હોય એવું એક રમકડું છે, એટલે ભમરડો જ થયો. બંનેની ત્રિજ્યા કહી દીધી તો આપણે લખી જ નાખવાની સીધી જ. શું? અર્ધગોલકની ત્રિજ્યા બરાબર શંકુની ત્રિજ્યા. અર્ધગોલકની ત્રિજ્યા બરાબર શંકુની ત્રિજ્યા, જે આપણને કહી દીધી કેટલી? આર બરાબર 3.5 સેમી. ક્લિયર? રેડી? ચાલો આગળ જઈએ, રકમ વાંચીએ. રમકડાની કુલ ઊંચાઈ, રમકડાની કુલ ઊંચાઈ કેટલી? 15.5. આ તો રમકડાની થઈ ને. રમકડાનું પૃષ્ઠફળ શોધો. ક્યાં બે આકાર નક્કી કરો. અર્ધગોલક 2 પાય આર સ્ક્વેર, ઓકે, બધા માપ છે. શંકુની વક્ર સપાટી પાય આર એલ નથી, શું નથી? એલ નથી. ત્રાસી ઊંચાઈ નથી. તો ત્રાસી તો ઠીક, પણ આખી ઊભી ઊંચાઈ નથી ને. પહેલા ઈ ગોતવાની, પછી એલ ગોતવાનો, પછી દાખલો આગળ જાય. રેડી? તો પહેલા આપણે શું શોધીએ? તો કે એચ ગોતી લઈએ, શંકુની ઊંચાઈ ગોતી લઈએ, પછી એના ઉપરથી ત્રાસી ઊંચાઈ મળે. શંકુની ઊંચાઈ એચ શું આવે? તો કુલ જે ઊંચાઈ છે ને એમાંથી ત્રિજ્યા કાઢી નાખો, બરોબર? કુલ ઊંચાઈ એટલે જો આ આકૃતિમાં તમને બતાવતો જાઉં છું, કુલ ઊંચાઈ એટલે આ થઈ, એમાંથી અર્ધગોલકની ત્રિજ્યા નીકળી જાય, નીકળી જાય એટલે 3.5 ત્રિજ્યા હતી એ જતી રહેશે. એટલે 5માંથી 5 0, 15માંથી 3 એટલે 12, એટલે એચ મળશે તમને 12 સેમી. હવે આપણે એલ ગોતવાનો છે. એલનું સૂત્ર શું છે? એલ સ્ક્વેર બરાબર R square plus H square. ચાલો, ત્રિજ્યા 3.5, ઊંચાઈ 12, ઓકે. 35નો વર્ગ કરો એટલે 3 ચોક 12, એટલે 1225, એટલે 12.25 પ્લસ 144 આમાં ઉમેરી દઈએ. 144માં 12 જશે એટલે 156, 156 એટલે 156.25. અને આનું શું કાઢવાનું? વર્ગમૂળ કાઢવાનું, બરોબર? તો પોઈન્ટ કાઢીને વર્ગમૂળ કાઢવાનું, એટલે આનું વર્ગમૂળ આવશે 12.5. કેટલું આવશે? 12.5, બરોબર?
કારણ કે પાછળ 25 છે એટલે 5 તો આવવાના જ છે છેલ્લો અંક. તો આગળના બે અંક એવા હોય કે એના પછીના અંક સાથે ગુણાકાર કરો એટલે 156 થતા હોય. તો 12 ગુણ્યા 13 કરો એટલે 156 થાય મિત્રો. જો 12 એકુ 12 અને 12 તેરી 36 થયા 156, અને પાછળ તો 0.25નું 5, એટલે આનું ત્રાસી ઊંચાઈ કેટલી આવે છે? 12.5 સેમી. હવે આપણો દાખલો ગણાય, આના પછી થાય આપણો દાખલો આખો કમ્પ્લીટ. શું? રમકડાનું કુલ પૃષ્ઠફળ. ચાલો, રમકડાનું કુલ પૃષ્ઠફળ કેટલી વસ્તુઓ છે એ લખવાની. એક છે અર્ધગોલકની વક્ર સપાટી, અર્ધગોલકની વક્ર સપાટી પ્લસ શંકુની વક્ર સપાટી, શંકુની વક્ર સપાટી. અર્ધગોલકની વક્ર સપાટી 2 પાઈ આર સ્ક્વેર અને શંકુ માટે પાઈ આર એલ. બંનેમાં ત્રિજ્યા સરખી છે એટલે બેમાં આર લઈ શકાય, સરખા છે. કોમન કાઢો છે તો કે સર પાય અને આર બે જ કોમન આવે છે. અહીંયા વધે છે પાય આર નીકળી ગયું 2R અને પ્લસ અહીંયા વધે છે એલ. બધા માપ લખી નાખો. ચાલો, પાય 22ના છેદમાં 7 લેવાના છે તો કે યસ. ત્રિજ્યા 3.5ને પોઈન્ટમાંથી કાઢો, 35ના છેદમાં 10 મૂકો. ચાલો, 2 ગુણ્યા ત્રિજ્યા અહીંયા ન કઢાય, પ્લસ એલ કેટલો શોધીને આવ્યા? 12.5. ચાલો, ઉડતા આવે એટલા ઉડાડો. સર અહીંયા ઉડે, જો 5 સત્તા 35, બરોબર, 5 દુ 10, 5 ગુણ્યા 2 એટલે 10 થાય અને 2 ગુણ્યા 11 એટલે 22 થાય. રેડી? શું વધે છે ત્યાં એ લખીએ તો ત્યાં એવું વધે છે 11 વધે છે ખાલી 12ની સાઈડ, બરાબર. 11 કૌંસમાં 3.5 ગુણ્યા 2 એટલે 5.5, 3.5ના ડબલ એટલે 7, અને એમાં ઉમેરો 12.5, એમાં ઉમેરશો એટલે કેટલા થશે? 11 ગુણ્યા 12 ને 7 19.5. હવે 195 ગુણ્યા 11 કરીને એક પોઈન્ટ ખસી જવાનું. રેડી? ચાલો, 195નો ગુણાકાર 11 સાથે 1950 195 5 4 1 9 10 11 1 2 214 અને 5 એટલે શું લખાય? 214.5 સેન્ટીમીટર. જે રમકડું છે, રમકડું છે એટલે એ ભમરડો છે, બરોબર. જોવા જઈએ તો એ ભમરડાનું કુલ પૃષ્ઠફળ તમને મળે છે 214.5. ક્લિયર? ચાલો દાખલા નંબર 4 ઉપર જઈએ.
7 સેમી બાજુના માપવાળા સમઘનની ઉપર, ચાલો સમઘન બનાવીએ. પહેલા શું બનાવીએ? સમઘન. ક્લિયર? ચાલો આ સમઘન હવે જોડી દઈએ એને, એના બાજુઓને જોડી દઈએ એટલે સમઘન તૈયાર. ચાલો અહીંથી આ લાઈન જોડીએ, આ લાઈન જોડીએ, આ લાઈન જોડીએ અને આ લાઈન જોડીએ. રેડી? સમઘનની લંબાઈ છે 7 સેમી. લખીએ વિગતમાં, સમઘનની લંબાઈ એટલે આપણે શેના દ્વારા દર્શાવાય એને? એલ. કેટલી છે? 7 સેમી. ડન. આગળ વાંચીએ. એક એક સ્ટેપ જ લેવાના તો જ દાખલામાં ખબર પડે. સમઘનની ઉપર અર્ધગોલક મૂકેલો છે. હવે આની ઉપર અર્ધગોલક મૂક્યો છે, બરોબર? જોજો ક્યાં મૂક્યો છે? સમઘનની ઉપર અર્ધગોલક. ખાસ સમજજો ભાઈ. એટલે આવી રીતના ઊંધો મૂકેલો હોય ને અર્ધગોલક, બરોબર? સમઘનની ઉપર આમ અર્ધગોલક એટલે આપણી ઘરે કંપાસ પીડ્યો હોય ને, અથવા કંપાસ તો લંબઘનમાં લઈએ, બરોબર? પાસો હોય પણ એ મોટી વસ્તુ તો બીજું શું આપણી ઘરે? તો કે કોઈ એવું ચોરસ ખોખું હોય મોટું, પંખાનું ખોખું, પંખાનું ખોખું હોય ને આપણી ઘરે, એ સમઘનમાં આવે, બરોબર? એ ખોખા ઉપર તમારે રસોડામાંથી લઈને વાટકો મૂકી દેવાનો માથે, આવો આકાર છે, બરોબર? ચાલો, તો અર્ધગોલકનો મહત્તમ વ્યાસ શું થાય? તો એના ઉપર બંધ બેસે એમ છે, એનો મતલબ કે અર્ધગોલકનો મહત્તમ વ્યાસ એ છે સમઘનની લંબાઈ, બરોબર? લખવાનું અર્ધગોલકનો મહત્તમ એટલે કે વધુમાં વધુ વ્યાસ એ સમઘનની લંબાઈ થશે, બરોબર? એનો મતલબ કે અર્ધગોલકમાં ડી કેટલો થશે? 7. તો એની ત્રિજ્યા શું થાય? 7ના છેદમાં 2. ક્લિયર? તો આ રીતે બનેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ. હવે આ વસ્તુ તમારે સમજવાની છે. હું હવે જે તમને સમજાવવાનો છું આ દાખલામાં એ વસ્તુ સમજવાની છે. જોજો, પહેલા હું સૂત્ર લખીશ બધા. પદાર્થનું કુલ પૃષ્ઠફળ, પદાર્થનું કુલ પૃષ્ઠફળ, કારણ કે આ સંયોજિત આકાર આવ્યો છે. હવે ફરીથી સંયોજિત જ આવે છે, પણ આ થોડોક અલગ છે સંયોજિત આકાર, બરોબર? તો પેલા કઈ કઈ વસ્તુ છે એ આપણે લખી નાખીએ. એક તો છે સમઘન, બરોબર? સમઘન એટલે ઘન, જે લખો તે સમઘનનું કુલ પૃષ્ઠફળ. રેડી? માથે શું મૂક્યું? પ્લસ કરીને અર્ધગોલકની વક્ર સપાટી. રેડી?
અથવા અર્ધગોલકનું પૃષ્ઠફળ. હવે હું અહીંયા એક માઇનસ કરીશ અને એમાં એવું લખીશ, માઇનસ અર્ધવર્તુળના પાયાનું ક્ષેત્રફળ. હવે તમારે અહીંયા સમજવાનું માત્ર આ જ છે કે જે મેં માઇનસ કર્યું ને શું કર્યું. હવે સમજો, ફરીથી તમે પંખાનું બોક્સ લ્યો, બરોબર, એના ઉપર વાટકો મૂકો. તો જ્યારે તમે પંખાનું બોક્સ લીધું ત્યારે એની વક્ર સપાટીમાં તમે ગણી લીધું છે સમઘનનું કુલ પૃષ્ઠફળ, એટલે 6L square આ ગણાઈ ગયું છે, 6 6 સપાટી આવી ગઈ છે. પછી તમે વાટકો મૂક્યો તો એની વક્ર સપાટી આવી ગઈ, પણ વાટકો મૂક્યો એટલે તમારા ખોખાના ઉપરના ભાગનો જે વિસ્તાર ગણાઈ ગયો તો એ દબાઈ ગયો, દટાઈ ગયો, કે ને દટાઈ ગયો, દેખાતો નથી. તો દેખાતો નથી એનું વક્ર સપાટી છે ગણીને ક્યાં જવું છે? જે વસ્તુ આપણે જોઈ નથી શકતા, બરોબર, આપણને દેખાતું નથી, તો એનું માપ લઈને આપણે જવું છે ક્યાં? બરોબર, એ આપણે ગણવાનું આવે જ નહીં ને. તો તમે વાટકો મૂકો તો વાટકાનો આકાર ઉપરનો મોઢું કેવું હોય? વર્તુળ હોય કે નહીં? એટલે લખવું યાર વર્તુળ, અર્ધવર્તુળના પાયાનું ક્ષેત્રફળ. પાયો કયો કેવો, નીચેનો ભાગ કયો, જે કયો તે અર્ધવર્તુળ લખી નાખો તોય ચાલે ખાલી, બરોબર. અને ખાલી એમ અર્ધવર્તુળ લખી નાખો તોય ચાલે, અને એવું લખો કે અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ તોય ચાલે. ખ્યાલ આવે છે? ખબર પડી? બરોબર. તો એના પાયો તો વર્તુળ જ છે કે નહીં? એટલે અર્ધવર્તુળનો પાયાનું ક્ષેત્રફળ ધ્યાન રાખજો, ત્યાં અર્ધવર્તુળનું ન મુકાઈ જાય. ઓકે, ફેરવી દો નકર ભૂલી જાઓ. અહીંયા તમારે એવું લખવાનું અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ, એટલે કોઈ દિવસ ન ભૂલાય. હું જ બદલી દઉં તમને, લ્યો, અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ. ચાલો, અર્ધગોલકનું 2 પાય આર સ્ક્વેર, અર્ધગોલકનો પાયો વર્તુળ એટલે પાય આર સ્ક્વેર બાદ કરવું પડે. આને બાદ કરવાનું કારણ કે 6L સ્ક્વેરમાં એની સપાટી ગણાઈ ગઈ, તેમાં તમે માથે વાટકો મૂક્યો તો એટલો ભાગ દટાઈ ગયો, તો એ ગણવાનો છે નહીં, એટલે એને શું કર્યો? બાદ કર્યો. હવે આ બેમાંથી કંઈક થોડોક ગણતરી થાય છે, ટૂંકી થાય છે. જો 2 પાય આર સ્ક્વેરમાંથી 1 પાય આર સ્ક્વેર કાઢી નાખો એટલે ખાલી પાય આર સ્ક્વેર વધ્યો. કોમન કોઈ વસ્તુ નથી, કિંમત મૂકીને દાખલો ગણવાનો થશે. 6 ગુણ્યા એલ 7 ગુણ્યા એલ, એલ સ્ક્વેર છે ને, 6 7 7 પ્લસ પાય 22 7. ઓકે, લઈ જ લ્યો.
ગુણ્યા આર સ્ક્વેર 7ના છેદમાં 2 અને 7ના છેદમાં 2. આર સ્ક્વેર 7ના છેદમાં 2 છે હો ભાઈ. ચાલો, અહીંયા કોઈ ગુણાકાર, સોરી, છેદ ઉડવાના નથી, એટલે 6 સત્તા 42 અને 42 ગુણ્યા 7 કરવાના છે. ચાલો, 42 મલ્ટીપ્લાય 7, 7 દુ 14, વધી 1, 7 ચોક 28 ને 1 29. એટલે આનો ગુણાકાર આવે છે 294 પ્લસ આ ઉડે છે એટલું ઉડાડ નાખો. ચાલો, થઈ ગયું. શું વધ્યું? 77ના છેદમાં 2. શું બચે છે? 77ના છેદમાં 2. Ready? Pi r square, okay done. ચાલો, 2 ગુણ્યા 11 દુ 22, 7 7 ઉડી ગયા. હવે 77ના અડધા તો થાય ભાઈ, બરોબર? 2 તેરી 6, 17 આવ્યા, 2 અઠ્ઠા 16, 1 વધ્યો 10, 2 પંચા 10, આને આમાં ઉમેરી દો. 4 ને 8 12, વધી 1, 10 13, વધી 1, 3.5, એટલે કે 332.5 આ જે આકાર બન્યો છે એનું ક્ષેત્રફળ તમને મળે છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રાખીએ અને પછીના જે દાખલાઓ છે તે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.